છાશ, બુંદી અને ગાંઠિયા.
આ મેડમ, આ આખું તમને આ બ્રીફ કરું.
કોને આપવાના છે?
આ પૂરું હાઇજેનિક હોય છે અને આમાં એ ગ્રેડ બાસમતી રાઈસ ને બધું પકાવીને અમે પોતે આ પેકિંગ કરીએ છીએ અને આખું વેજ હોય છે, કારણ કે બધા ધર્મનાને આપવાનું છે, કોઈ એક ધર્મ માટે નથી. ગયા રવિવારે મેં પાંચસો પેકેટ આપ્યા હતા. આ રવિવારે અમારા પૈગંબર સાહેબની મિલાદ છે, બર્થડે છે, તો અમે અઢારસો પેકેટ ડિસ્ટ્રીબ્યુટ કરશું ને અમે પોતે જાય છીએ હરેક એરિયામાં.
બધા અહીંયા આવે એને આપશો તમે?
ના, અહીંયા અહીંયા લિમિટેડ છે બેન.
આપશે ને પછી બધાને લત્તે લત્તામાં.
આ આ બધી આ બધી રિક્ષાઓ ઊભી છે, એ આખા જુનાગઢના બધા ગરીબ એરિયામાં ડિસ્ટ્રીબ્યુટ કરશે. આ અમારું જે પ્રોજેક્ટ રાઈસ છે ને, એનું મિશન એમ છે કે જ્યારે બી કુદરતી આપદા આવે ત્યારે ગરીબોને આખા ઇન્ડિયા લેવલ પર છે ને અમારા આના ઓર્ગેનાઇઝર his Holiness છે, અમારા ધર્મગુરુ છે, એ આખું આનું આયોજન કરે છે અને ફંડિંગ અમે સિર્ફ અમારી કોમ્યુનિટીથી થાય છે, આઉટકાસ્ટથી નહીં. પણ આ આપવાનું અમારી કોમ્યુનિટીને નથી પાછું.
દરેક
એટલે આજે અમે આ બનાવીએ તો અમે ચા બી પીએ તો અમારા પૈસે, આ પ્રોજેક્ટ રાઈસમાંથી નહીં, ને આપવાનું બધી કાસ્ટને ને ઓલ ઓવર ઇન્ડિયા પર છે. તો અમને જુનાગઢને આ કામ સોંપાણું છે ને ગયા રવિવારે કર્યું હતું ને આ કરશું. અને હા, ગમે ત્યારે કુદરતી આપદા આખા જુનાગઢ જિલ્લામાં ક્યાંય બી હોય તો કપડાં પહોંચાડીએ છીએ, ઘરવખરીનો સામાન પહોંચાડીએ છીએ એને, અને અમે એ લોકોને જમવાનું પહોંચાડીએ છીએ.
બહુ નેક કામ છે.
એના અલાવા કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ હોય એ બી કરીએ, એટલે કે અમે પોતે કરાવીએ, પૈસા નથી આપતા અમે કોઈને.
બરોબર.
અને આ લગભગ આખી રાત જાગે છે આખી ટીમ, લગભગ અમારી સાઠ જણાની ટીમ છે, આ ત્રણ ગ્રુપ છે. આખી રાત જાગીને પેકિંગ અમે જ બુંદી પેકિંગ અમે જ કરીએ છીએ. ક્વોલિટી પર્પઝ અમારું હોય છે પહેલાં કે સારી ક્વોલિટી, પૈસાનો કોઈ અમારા માટે ઇમ્પોર્ટન્ટ નથી કે અમે જે જમશું એ જ જમાડશું બીજાને. એમ નથી કે દાળ ચાવલ દઈ દીધા અને સસ્તી ક્વોલિટી અમારું નથી. અમારા his હોલીનેસનો એકદમ સ્ટ્રિક્ટલી ઉપરથી ફરમાન છે કે તમે જે જમો એ જ જમાડો ગરીબોને. અને કુદરતી આફત બધા ધર્મ માટે આવે છે મેડમ, કોઈ એક ધર્મ માટે નથી આવતું. તો બધા સર્વ ધર્મને અમે આ ફોલો કરીને આજે અમારે સ્પેશિયલ ઇવેન્ટ એટલા માટે છે કે અમારા ઇસ્લામના પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું આજે બર્થડે છે, અમારા હિસાબથી આજે બર્થડે છે. એટલે અમે આ હરેક ધર્મને એમ અમે અપીલ છે અમારી બધા ધર્મથી કે બધાએ આ કાર્યમાં આગળ આવવું જોઈએ.
એટલે તમે બધા પોતપોતાના રીતે ફંડિંગ કરતા હશો ને આજના દિવસ માટે?
એટલે આજના દિવસ નહીં, આ પ્રોજેક્ટ રાઈસના અંદર જે બી ફંડિંગ થાય છે એ અમારે લોકલ લેવલ પર ગામમાંથી કરીએ, નહીં તો અમારા his Holiness તરફથી ફંડિંગ આવે છે પૂરું. એટલે પૈસા જે બી ઘટતા હોય અમને ઉપરથી આવી જાય છે. પણ કરવાનું છે એમ કે તમે પોતે કરવાનું છે, પૈસા કોઈ જગ્યા નથી આપવાના. તો અમારો આખો ગ્રુપ બધા જ લગભગ બિઝનેસમેન છે, પોતાનો બિઝનેસ બંધ કરીને એક આખો દિવસ આપે છે. ને ગમે ત્યારે આવી સેવાભાવના કાર્ય હોય, બ્લડ ડોનેશનના કેમ્પ હોય છે, પછી હેલ્થ વાઇઝ કોઈ છે, સ્પોર્ટ્સ પ્રોગ્રામ હોય છે, અમે બધું ઓર્ગેનાઇઝ કરીએ છીએ. પણ અમારો નિયમ એમ છે કે અમે ઓર્ગેનાઇઝ કરીએ તો આઉટ બીજા કોઈ નહીં, ઓર દાઉદી વોરા કોમ્યુનિટી જ આમાં કોન્ટ્રીબ્યુશન કરે પૈસાનું. પૈસાનું કોન્ટ્રીબ્યુશન છે દાઉદી વોરા કોમ્યુનિટી કરશે આમાં. આ રીતે અમે આપશું આજે.